નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. તમે પણ તમારા બાળકને મોબાઈલ ફોન આપો છો તો ચેતી જજો, કેમ કે અમદાવાદના પ્રીસ્કૂલના 43% બાળકોની આંખ નબળી હોવાનું સામે આવ્યું છે. બે શાળાના 2.5 વર્ષથી 6 વર્ષ સુધીના 1723 બાળકોની આંખની તપાસ કરાઈ. ત્યારે પાંચમા બાળકે તાત્કાલિક ચશ્માની જરૂર હોવાનું સામે આવ્યું છે. બે સ્કૂલમાં 43% તો ગુજરાતની અન્ય શાળાઓમાં કેટલા ટકાની આંખ નબળી હશે? ત્યારે જો તમારા બાળકની આંખની તપાસ કરવામાં આવે તો ટકાવારીમાં વધારો થઈ શકે છે. આંખ નબળી થવાનું મુખ્ય કારણ વધુ પડતો મોબાઈલ, લેપટોપનો ઉપયોગ છે. આઉટડોર ગેમ્સનું ઓછું એક્સપોઝર અને ઇન્ડોર પ્રવૃત્તિ ઓછો વધારો થવાને લીધે પ્રીસ્કૂલની ઉંમરના 43% બાળકોની દ્રષ્ટિ નબળી પડી છે. ત્યારે વધુ વાત કરીએ તો સેટેલાઇટ સ્કૂલ ઓફ ચિલ્ડ્રન અને બોટકદેવી સ્કૂલ ઓફ ચિલ્ડ્રન દ્વારા તાજેતરમાં હાથ ધરવામાં આવેલી આંખોની તપાસના ચોંકાવનારા પરિણામોના પ્રીસ્કૂલના બાળકોની અસર કરતા આ મુદ્દે ગંભીર ચિંતા જગાવી છે. જો કે મિત્રો, તારણો મુજબ વાત કરવામાં આવે તો 2.5 વર્ષથી 6 વર્ષ વયના આશરે 43% બાળકોની દ્રષ્ટિ નબળી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.